દરેક મોટા દસ્તાવેજની એક શરૂઆત હોય છે, જેને આપણે પ્રસ્તાવના કહીએ છીએ. પણ આપણા ભારતના બંધારણમાં જે છે એ કે પ્રસ્તાવના નથી, એ તો બંધારણનો આત્મા છે, એક વચન છે, જેને આપણે આમુખ તરીકે ઓળખીએ છીએ. તો ચાલો આજે આ આમુખના હૃદયને સમજવાનો પ્રયત્ન કરીએ. કાયદાના એક બહુ મોટા જાણકાર એને પાલખીવાલાએ કેટલી સરસ વાત કહી છે. એમણે આમુખની સરખામણી એક ઓળખપત્ર એટલે કે આઈડેન્ટિટી કાર્ડ સાથે કરી છે. જેમ આપણું ઓળખપત્ર બતાવે છે કે આપણે કોણ છીએ, એ જ રીતે આમુખ આખા ભારત દેશની ઓળખ સ્પષ્ટ કરે છે. સ્ક્રીન પર દેખાતા આ શબ્દો એ જ આપણું આમુખ છે. પણ આ શબ્દોનો અસલી મતલબ શું છે? આ દેશનું I card આપણા રાષ્ટ્ર વિશે શું બતાવે છે? બસ, આ જ સવાલોના જવાબ આપણે આજે શોધવાના છીએ. ચાલો તો પછી શરૂઆત કરીએ અને આ ઓળખપત્રના એક એક શબ્દને ઊંડાણથી સમજીએ. આમુખ કંઈ રાતોરાત તૈયાર નથી થયું, તેની પાછળ એક આખી કહાણી છે. આ સફરની શરૂઆત થઈ જવાહરલાલ નહેરુના ઉદ્દેશ્ય પ્રસ્તાવથી. આ પ્રસ્તાવમાં આઝાદ ભારત કેવું હશે એના સપના અને સિદ્ધાંતો હતા અને આ જ પ્રસ્તાવ આગળ જતા આપણા બંધારણનું આમુખ બન્યો. હવે એક સૌથી અગત્યનો સવાલ, આટલું મોટું બંધારણ, આટલા નિયમો, પણ આ બધાને તાકાત ક્યાંથી મળે છે? એનો જવાબ આમુખના પહેલા ત્રણ શબ્દોમાં જ છુપાયેલો છે. અમે ભારતના લોકો. આ શબ્દો બહુ સ્પષ્ટ રીતે કહે છે કે બંધારણને શક્તિ કોઈ રાજા કે બહારની તાકાતથી નથી મળતી. એની અસલી શક્તિ તો ભારતના નાગરિકો એટલે કે આપણા સૌ પાસેથી આવે છે. આ જ તો સાચી લોકશાહી છે. હવે આપણે એ પાંચ મુખ્ય શબ્દોને સમજીશું જે ખરેખર તો આપણા રાષ્ટ્રના પાંચ મજબૂત પાયા છે. આના પર જ આપણા દેશનું માળખું ટકેલું છે. પહેલો પાયો છે સાર્વભૌમ. આનો સીધો મતલબ છે કે ભારત પોતાના નિર્ણયો લેવા માટે સંપૂર્ણપણે આઝાદ છે. દેશની અંદર શું કરવું અને દુનિયા સાથે કેવા સંબંધો રાખવા એ બધું ભારત પોતે જ નક્કી કરશે. બીજો પાયો છે સમાજવાદી. અહીં એનો અર્થ લોકશાહી રીતે સમાજનું ભલું કરવાનો છે, જેનો મુખ્ય હેતુ ગરીબી, અજ્ઞાનતા અને અસમાનતા જેવી સમસ્યાઓને દૂર કરી બધાને આગળ વધવાની સમાન તકો આપવાનો છે. ત્રીજો પાયો છે બિનસાંપ્રદાયિક, એટલે કે સરકાર માટે બધા ધર્મો એક સરખા છે. દેશનો કોઈ પોતાનો એક રાજકીય ધર્મ નથી. સરકાર બધા જ ધર્મોને સરખો આદર અને રક્ષણ આપે છે. ચોથો અને ખૂબ જ મહત્વનો પાયો છે લોકશાહી. આનો મતલબ એ છે કે શાસનની અસલી ચાવી લોકોના હાથમાં છે. આપણે વોટ આપીને આપણા પ્રતિનિધિઓ ચૂંટીએ છીએ અને એ લોકો આપણા માટે સરકાર ચલાવે છે.
પણ લોકશાહી પણ બે પ્રકારની હોય છે. એક છે પ્રત્યક્ષ, જેમ કે સ્વિટ્ઝરલેન્ડમાં, જ્યાં લોકો પોતે જ કાયદા બનાવવાના ભાગ લે છે, અને બીજી છે પરોક્ષ, જે ભારતમાં છે. અહીં આપણે આપણા વતી નિર્ણય લેવા માટે પ્રતિનિધિઓને ચૂંટીએ છીએ. અને પાંચમો પાયો છે પ્રજાસત્તાક. આનો સીધો અર્થ છે કે આપણા દેશના સર્વોચ્ચ વડા, એટલે કે રાષ્ટ્રપતિ, વારસાગત રીતે નથી આવતા, જેમ કે રાજા મહારાજા. એમની ચૂંટણી થાય છે. આ દર્શાવે છે કે કોઈપણ સામાન્ય નાગરિક દેશના સૌથી ઊંચા પદ સુધી પહોંચી શકે છે. તો આ તો વાત થઈ કે આપણો દેશ કેવો હશે, પણ આ બંધારણ સામાન્ય નાગરિકને શું આપે છે? એ કયા વચનો આપે છે? આમુખ દરેક નાગરિકને ચાર મોટા વચનો આપે છે. બધા જ પ્રકારનો ન્યાય, પોતાના વિચારો વ્યક્ત કરવાની અને ધર્મ પાળવાની આઝાદી, દરજ્જા અને તકોની સમાનતા અને સૌથી અગત્યનું, સૌ ભારતીયો વચ્ચે ભાઈચારાની ભાવના, જેથી દેશની એકતા મજબૂત બને. અત્યાર સુધી આપણે આમુખ શું છે એ સમજ્યા, પણ સમય જતાં એની ભૂમિકા કેવી રહી છે, ચાલો એના પર એક નજર કરીએ. એક રસપ્રદ વાત એ છે કે આપણું આમુખ એક જીવંત દસ્તાવેજ છે. 1976માં બંધારણમાં 42મા સુધારા દ્વારા એમાં ત્રણ નવા શબ્દો ઉમેરવામાં આવ્યા: સમાજવાદી, બિનસાંપ્રદાયિક અને અખંડિતતા. આનાથી આમુખના મૂળભૂત હેતુઓને વધુ સ્પષ્ટ અને મજબૂત બનાવવામાં આવ્યા. પણ એક મોટો સવાલ હંમેશા રહ્યો, શું આમુખ કાયદાકીય રીતે બંધારણનો ભાગ છે? શરૂઆતમાં 1960ના બેરુબારી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે ના, પણ પછી 1973માં એક ઐતિહાસિક કેસ આવ્યો, કેશવાનંદ ભારતી કેસ, જેમાં કોર્ટે પોતાનો જૂનો ચુકાદો બદલ્યો અને સ્પષ્ટ કર્યું કે હા, આમુખ બંધારણનો જ એક અભિન્ન અંગ છે. તો આ બધી વાતનો સાર એ છે કે આમુખ ફક્ત એક પ્રસ્તાવના નથી, એ ખરેખર આપણા બંધારણનો આત્મા છે. જ્યારે પણ બંધારણની કોઈ વાત સમજવામાં ગૂંચવણ થાય, ત્યારે આમુખ એક ગાઈડ તરીકે કામ કરે છે. તે આપણને બંધારણ બનાવનારાઓના મૂળ ઈરાદા સુધી લઈ જાય છે. આ બધી ચર્ચા પછી એક છેલ્લો સવાલ આપણા સૌના મનમાં ઊભો થાય છે. આમુખમાં લખેલા આ મહાન આદર્શો, ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા, આજના ભારતમાં અને આપણા પોતાના જીવનમાં કેટલા જીવંત છે? આ એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને?